આજે મેં અહીંયા ઘઉંના ફાડાની મેંગો ખીર બનાવેલી છે, તો તેની રેસીપી તમારી સાથે શેર કરીશ. તેના માટે એક બાઉલમાં બેથી ત્રણ ચમચી જેટલું ઘી ઉમેરી અડધી નાની વાટકી ઘઉંના ફાડા લઈ ધીમા તાપે શેકી લઈશું. ઘઉંના ફાડા બરોબર શેકાય ત્યારે તેમાં ગરમ કરેલું દૂધ ઉમેરી લઈશું. દૂધ ઉમેરી બધું બરોબર હલાવી ખીરને ઉકળવા દઈશું અને ઘઉંના ફાડા બફાય ત્યારે તેમાં બેથી ત્રણ મોટી ચમચી જેટલી ખાંડ મિલાવી લઈશું. ખાંડ બરોબર ઓગળી જાય ત્યારે તેમાં થોડું જાયફળ છીણી લઈશું અને ઇલાયચી પાવડર પણ મિલાવી લઈશું. બધું બરોબર હલાવી તેમાં ઝીણા સમારેલા કાજુ, બદામ મિલાવી લઈશું. ખીર તૈયાર કરી લઈશું. ખીર તૈયાર થઈ જાય ત્યારે તેને આપણે ઠંડી કરી લઈશું. ખીર અહીંયા એકદમ ઠંડી કરી તેમાં કેસર કેરીનો રસ ઉમેરી બધું હલાવી લઈશું અને ફાડાની મેંગો ખીર તૈયાર કરી લઈશું, જેને આપણે પૂરી સાથે સર્વ કરીશું. જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો મારા વિડીયોને લાઇક, સબસ્ક્રાઈબ, શેર કરશો.